ભરવાડ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા ગાંધીનગરના ટાઉન હોલ ખાતે આયોજિત પચાસ જેસીબીના વિતરણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરવાડ સમાજના પચાસ જેટલા આર્થિક રીતે જરૂરિયાતમંદ યુવાનોને પગભર બનાવવા એક પણ રૂપિયાના ડાઉન પેમેન્ટ વગર જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સંગઠનના આ કાર્યને બિરદાવતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હરહંમેશ કહે છે કે યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સરકારના પ્રયાસોમાં સમાજનો સહયોગ મળે તો વિકાસની ગતિ બમણી થઈ જાય છે. મુખ્યમંત્રીશ્રીએ પર્યાવરણ દિવસની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ જીવન માટે ખૂબ ઉપયોગી ઘણા સંકલ્પો વડાપ્રધાનશ્રીએ આપ્યા છે. આપણે પણ જે કોઈ કાર્ય કરીએ તેમાં પર્યાવરણને પ્રાધાન્ય આપવું જરૂરી છે. આપણા ધંધા રોજગારમાં અને જીવનશૈલીમાં પર્યાવરણનો વિચાર કરીશું તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાકાર થશે. દરેક ગામ, દરેક સમાજ જ્યારે આગળ આવશે ત્યારે જ વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનશે. આપણને જે પણ કુદરતી સંપદા આપણા વડીલો પાસેથી મળેલી છે એ સંપદાને આપણી નવી પેઢીને કેવી રીતે આપી શકીએ તેના માટેનો વડાપ્રધાનશ્રી હરહંમેશ પ્રયત્ન કર્યો છે. પાણીનો દુરુપયોગ ન થાય, પાણીને કેવી રીતે જમીનમાં ઉતારી તેનો સંચય કરી શકાય તેના માટે વિચારવું જોઈએ એમ પણ મુખ્યમંત્રીશ્રીએ ભારપૂર્વક કહ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ પ્લાસ્ટિક મુક્ત ગુજરાતથી પ્લાસ્ટિક મુક્ત ભારતના વિચાર સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ રોજિંદી જીવનશૈલીમાંથી કેવી રીતે બંધ કરી શકાય તે માટે પ્રયત્ન કરવા પણ અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટેના ઉપાયના ભાગરૂપે વડાપ્રધાનશ્રીએ ગયા વર્ષે શરૂ કરેલું એક પેડ મા કે નામ અભિયાન જન આંદોલન બની ગયું છે. રાજ્યભરમાં ગયા વર્ષે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સત્તર કરોડ પચાસ લાખથી વધુ વૃક્ષો વાવી ગુજરાતે સમગ્ર દેશમાં બીજા નંબરનું ગૌરવસ્થાન પ્રાપ્ત કર્યું છે, તેનો પણ મુખ્યમંત્રીશ્રીએ ગૌરવપૂર્વક ઉલ્લેખ કર્યો હતો. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અને સમાજ માટે જ્યારે જ્યારે કામ થતું હોય ત્યારે સરકાર અને સરકાર રીતે અમારે તમારી સાથે ઊભા રહેવાનો અમારો પણ આનંદ કંઈક ઓર જ હોતો હોય છે કે સામાજિક રીતે જે પાયો છે, વિકસિત ભારતની સંકલ્પના સાહેબે કરી છે, તો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, અને વિકસિત ગુજરાત એટલે કોઈ સિટી ચાર વિકસિત થઈ જશે એટલે વિકસિત ગુજરાત થઈ જવાનું છે એવું નથી. દરેકે દરેક ગામ, દરેકે દરેક સમાજ જ્યારે આગળ આવશે ત્યારે જ આ વિકસિત ગુજરાત થશે અને વિકસિત ગુજરાત થશે એ જ રીતે વિકસિત ભારત માટે આપણે સૌ આગળ વધી શકીશું. એના માટે આપણે જે પણ કાર્ય કરીએ છીએ એ કાર્ય આજે પર્યાવરણ દિવસ છે એટલે વધારે એની પર ફોકસ કરીએ આપણે, તો આપણે જે ધંધા રોજગાર કરીએ છીએ, આપણે જે જીવન જીવીએ છીએ એમાં પર્યાવરણનો વિચાર હંમેશા કરીને જો આગળ વધીએ તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધી શકાય. ધંધા રોજગાર માટે પણ આગળ વધવાની ના નથી, પણ ધંધા રોજગારની સાથે પર્યાવરણનો વિચાર કરવો એ હવે માગ છે. આવનાર સમય આપણને જે પણ કુદરતી સંપદા આપણને આપણી વડીલોપાર્જિત મળેલી છે એ સંપદાને આપણે નવી પેઢીને કેવી રીતે આપી શકીએ, એમાં ઉમેરો કરીને કેવી રીતે આપી શકીએ, એના માટેનો વડાપ્રધાનશ્રીએ હરહંમેશ પ્રયત્ન કર્યો છે.
માં વ્યાપ્ત એવું ભરવાડ યુવા સંગઠન જે છે એનો મુખ્ય હેતુ શૈક્ષણિક રોજગારી તો બધાને આપવાનો હેતુ હોય જ છે, પણ અલ્પશિક્ષિત જે અમારા સમાજના એક્ટિવ સાહસિક યુવાનો છે એમને પોતાના બળે અને અત્યારે જે સરકારનો સિદ્ધાંત છે એમ આત્મનિર્ભર બને એ હેતુથી અલ્પશિક્ષિત યુવાનોને સ્વરોજગાર મળે એ હેતુ માટે આજે પચાસ જેટલા જેસીબીનું વિતરણનો કાર્યક્રમ છે. આ અગાઉ સાડી બારસો પિકઅપ વાન, એક હજાર જેવી ઇકો ગાડી, એમ સાડી બાવીસો જેવી ગાડીઓ પણ પહેલાં આપેલી જ છે.
સર, આ જેસીબી કયા કયા એરિયામાં અને કયા કયા જિલ્લાઓમાં આપવામાં આવી રહ્યા છે?
ભરવાડ યુવા સંગઠન સમગ્ર ગુજરાતમાં અત્યારે લગભગ અઢી લાખ કરતાં પણ વધારે સદસ્યો અમારા સંગઠનમાં જોડાયેલા છે. એ જ સાબિત કરે છે કે આખા ગુજરાતમાં અમારું સંગઠનનું નેટવર્ક છે અને સમગ્ર ગુજરાત કાર્યક્ષેત્ર હોવાથી ગુજરાતના તમામ સમાજના જે આ સાહસિક યુવાનો છે એમને આવરી લેવામાં આવ્યા છે.
મારું નામ દિલીપ ભવનભાઈ ભરવાડ, પ્રમુખ, ગુજરાત યુવા સંગઠન. આજરોજ જરૂરિયાતમંદ ગુજરાતના જરૂરિયાતમંદ જે અમારા યુવાઓ છે એમના માટે અમે ઝીરો ટકા ડાઉન પેમેન્ટમાં પચાસ જેસીબી મશીનનો અહીંયા વિતરણ કાર્યક્રમ રાખ્યો હતો અને આ કાર્યક્રમને આજે શ્રી મુખ્યમંત્રી સાહેબે અને અમારા સંતો, અમારા આગેવાનોએ આવીને અમારા પ્રસંગને રૂડો બનાવ્યો છે. આ યોજના અમારા સમાજના યુવાનોને એક આગળ વધવાની રોજગારીની એક તક આપવા માટે એ લોકોને એક પણ રૂપિયો ભરવાનો નહીં અને એ લોકોને આજના દિવસે સીધું જેસીબી આપવામાં આવશે અને એમને આવતા મહિને હપ્તો ભરવાનો અને આરટીઓ પાર્સિંગ બધું આમાં આમાં અત્યારે ઝીરો ટકા ડાઉનમાં આવી ગયું અને આ કમાઈને પૈસા ભરે એના માટે આ યોજના છે.